ચાલુ આવી ગયા.
હાલે કાઢ લે.
અંદર.
આમ ઊભું થઈ જવાનું.
હાલો.
ગુડ મોર્નિંગ મિત્રો, હેપી જન્માષ્ટમી. આ જન્માષ્ટમીનો બ્લોગ હશે. હવે અમે જઈ રહ્યા છે ઘેડમાં જન્માષ્ટમીનો jugar રમવા. તો આગળ તમને બતાવીએ કે અમારે ત્યાં જન્માષ્ટમીમાં કેવી રીતના jugar રમે અને શું શું હોય બધું. ચલો આગળ બતાવીએ તમને. એન્ડ આજે છે ને, મતલબ જન્માષ્ટમીના દિવસે વરસાદ છે, ફૂલ rain છે, સવારનો ચાલુ જ છે કન્ટિન્યુ. આવી રીતના ધીમો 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 ચાલુ જ છે. તો અમે જઈએ છીએ. બાકી તમે ટુ વ્હીલ લઈને જવાના હતા, બટ ગાડી કાઢી મેં કીધું ભીંજાતું નથી જવું, કેમ કે કાલ રાતના બી સાતમના દિવસે બી ફૂલ ભીંજાઈને આવ્યા હતા. ચલો સી you દેન, બતાવીએ તમને આગળ. જો ગાડી પડી છે મારી, એક બે પ્લેયર છે અમારા, એ બિઝી છે, આવે એની વેઇટ કરું હું. આ અમારા મિત્ર ની ડિલક્સ, ગુંજન ડિલક્સ, વછરાજ ડિલક્સ. વરસાદ તો કન્ટિન્યુ છે જ. હવે જો ત્યાં ગેમ ચાલુ હોય તો ખબર નહીં. એટમોસ્ફિયર તો ઓસમ છે. ચલો આગળ તમને બતાવીએ, અહીંથી નીકળીએ એ પ્રમાણે. હવે અમે ફાઇનલી નીકળી ગયા છીએ. આ ભાઈને લીધે લેટ થયું છે. હવે જો આ રસ્તો છે, ધીમે ધીમે જઈએ છીએ, તમને બતાવીએ આજે. ચલો સી you દેન. તેના એટમોસ્ફિયર તો એકદમ ઓસમ છે. ગાડી લઈને જ જઈ રહ્યા છીએ. કાલે અમે નીકળ્યા હતા તો કાલે અમે આખા ભીંજાઈ ગયા હતા. જ્યાં ભુરિયા બાપાનું મંદિર આવી ગયું છે, જય ભુરિયા બાપા. ચલો આગળ તમને બતાવીએ.
2,000 years later.
હવે અમે એક જગ્યાએ સ્ટોપ લીધો છે, પહોંચી તો ગયા છીએ. જો ગાડી છે, રસ્તો છે, અહીંથી પહોંચી ગયા તો ચા પીએ. એક જગ્યાએ સ્ટોપ લીધો છે, ચા પીને હવે અમે નીકળશું. ચલો આગળ તમને બતાવીએ. જ્યાં બાટવાનો પાછળની સાઈડનો ગેટ છે, આ બાયપાસ બાટવા, આ સીધો રસ્તો જાય પોરબંદર. ચલો સી you દેન.
ચાલુ આવી ગયા.
હાલે કાઢ લે.
અંદર.
આમ ઊભું થઈ જવાનું.
હાલો, છે કોઈ બહાર વાળું? હાકો હાલો.
રામલી નથી દેવા, લઈ લેતો રામલે હમ મન દાદ નથી આવતો. દઈ દે.
હાલ્યો હાલો.
એને મારો
હા.
નહીં આવે.
ના ના ના, હાકો હાલો.
A few moments later.
તમને એક શોર્ટ વિડીયો બતાવ્યો હતો, ત્યાં બધા વિડીયો શૂટિંગ કરવાની મતલબ મનાઈ કરતા હતા, બટ એક મેં થોડોક લઈ લીધો, તમને આઈડિયા આવે કે jugar કેવો આવે.
એને કહેવાય કાપ. જો હવે અત્યારના બધું પતી ગયું અને અમે એક જગ્યાએ બેઠા છીએ. ચલો, હવે આગળ તમને બતાવશું. સો ગાઈઝ, અમે એક મતલબ એક જગા પર બેઠા છે. હવે અમે ઘરે જશું, બધું પતી ગયું છે, jugar રમવાનું ને બધું. ચલો, see you in next vlog. Bye, take care.